સ્વાગત છે મારામારી કરનાર ગણતરીના સમયમાં પકડી પાડી કાયદેસરની કાર્યવાહી કરતી પોલીસ તાજેતરમાં અકોટા પોલીસ સ્ટેશનમાં ભારતીય ન્યાય સંહિતાની બે હજાર ત્રેવીસની કલમ એકસો પંદર બે બસો છન્નું બી ચોપન મુજબનો ગુનો નોંધાયેલ હોય સદર ગુનાના કામના ફરિયાદી અઝામુલ ઉર્ફે વિશાલ નિયામુલ કાઝી ઉમર પર સત્યાવીસ ધંધો નોકરી રહેવાસી બે ઓગણચાલીસ રહેમાની પાર્ક આયુર્વેદિક કોલેજ પાસે આઝા રોડ વડોદરા શહેરના ઓ ગઈ તારીખ બાવીસ સાત બે હજાર પચીસના સાંજના આશરે પોણા સાતેક વાગ્યા આસપાસ અલકાપુરી આર્ગેટ કોમ્પ્લેક્ષ રોડ તરફ જતા સામેથી આવી રહેલી ટાટા કંપનીની સફારી ફોર વ્હીલર કાર જેનો આગળ પાછળ નંબર પ્લેટ નથી તેના ચાલકે આંધળા દેખાતું નથી એવું કહી ગંદી ગાળો આપી બોલાચાલી ઝઘડો કરી ડાબી આંખ પાસે મુક્કો મારતા ડાબી આંખના ભાગે સામાન્ય ઇજા થાય ત્યારબાદ ફોર વ્હીલર કારના ચાલકે બીજા ત્રણ અજાણ્યા ઇસમોને બોલાવી તેઓએ પણ ગંદી ગાળો આપતા તારે શું છે એમ કહી મારી સાથે છૂટા હાથની મારામારી કરી ભાગી ગયેલ હોય તેના વિરુદ્ધમાં કાયદેસર થવા ફરિયાદ આપેલ જે આધારે અકોટા પોલીસ સ્ટાફના માણસો વાયરલ થયેલ વિડીયોના આધારે સદર મારામારીમાં દેખાતા વર્ણનવાળા ઈસમોને ટૂંક સમયમાં પકડી પાડી અકોટા પોલીસ સ્ટેશન લાવી તેના નામઠામ પૂછતા સદર ઈસમો રોહુલ અમીન ફિરોજભાઈ ખત્રી કેઉર કાંતિભાઈ પરમાર અબ્બાસ અલી હુસેન અલી અને નીલ સંજયભાઈ પટેલ ઉંમર વર્ષ ત્રીસને લક્ષ્મી સોસાયટી ઓલડ પાદરા રોડ વડોદરા શહેરનાઓ હોય તેવું તમામ વિરુદ્ધમાં કાયદેસરની કાર્યવાહી કરેલ છે